નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શ્રી સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે રાત્રે આપણે આઠ ત્રીસ કલાકે ગુજરાતી વિષયનો ગુરુવચન આપણે જોઈ ચૂક્યા છે. આજે આપણે વહેલી સવારે સુપ્રભાતમ બેચની અંદર ઉપસ્થિત થયા છે, ત્યારે આશા રાખું કે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોએ ગઈકાલનું જે ગુરુવચન છે ખૂબ સરસ રીતે તમે તૈયાર કરી ચૂક્યા હશો અને ગુજરાતી વિષયની પૂરેપૂરી તૈયારી સાથે આજે તમે પરીક્ષા ખંડની અંદર બેસવાના છો. વિદ્યાર્થી મિત્રો, dhoran નવ વિષય ગુજરાતી વીસ જાન્યુઆરી, બરાબર, તમારી જે આજે પરીક્ષા છે એ આજે તમારી વીસ જાન્યુઆરીના રોજ તમારી પરીક્ષા છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને અહીંયા આગળ જેટલા પ્રશ્નો આપવામાં આવે છે, જો એ પ્રશ્નોમાંથી જ તમે પૂરેપૂરી તૈયારી કરશો ને તો તમે બિલકુલ સરળતાથી પાસ થઈ જશો. આમાંથી જ સો ટકા બધું જ આવશે. જેટલું તમને ગુરુવચન અને સુપ્રભાતમ બેચમાં કરવામાં આવ્યું છે એમાંથી જ તમને પરીક્ષાની અંદર પૂછાવાનું છે, એટલે કોઈ પણ પ્રકારે તમારે ચિંતા કરવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા આપવા જતા પહેલા આટલું ચોક્કસ પ્રમાણે જોઈ લેજો. જો આટલું જોશો તો તમે પરીક્ષામાં ફાયદામાં રહેશો વિદ્યાર્થી મિત્રો, એટલે કોઈ પણ પ્રકારે તમારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, ચાલો આપણે આપણો અભ્યાસ શરૂ કરીએ છીએ. વિભાગ એની અંદર વિદ્યાર્થી મિત્રો કેટલાક પ્રશ્નો તમારા માટે સ્ક્રીન ઉપર આવશે. ઓકે, આપણે ટૂંકા પ્રશ્નો એટલું જ જોઈશું, વધારે આપણે જોવાના નથી. ઓકે, તો જો ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના છે, પરીક્ષામાં બે ગુણની અંદર પૂછાશે. ઓકે, પહેલો પ્રશ્ન કે માર્કંડી લેખકને શું આપતી? ઓકે, જવાબ પણ તમારા માટે છે, એટલે તમે સ્ક્રીનશોટ લેતા રહેજો કે નદીઓ સાથી નદીઓ શાની જનેતા ગણાય છે? તો ભાઈ નદીઓ સંસ્કૃતિની જનેતા ગણાય છે. ઓકે, કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય, આવાસ, બરાબર, આકાર અને આહલાદ આપે છે. પ્રશ્ન નંબર ચાર, વાડીમાં બાળકોની નજરમાં શું આવી જાય છે? ઓકે, તો જવાબ લખી શકો કે ભાઈ દેલે કેટલા ઈંડા મૂક્યા છે તે, બુલબુલે ક્યાં અને કેવો મારો બનાવ્યો છે તે, કાકીડાએ કેવા રંગો ધારણ કર્યા છે, એ તમામ વસ્તુઓ તે બાળકોની નજરમાં આવી જાય છે. સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય પુણ્ય ગણાય છે? આ પ્રશ્નો બી તમે સ્ક્રીન સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બરાબર. ચલો, ત્યાર પછી છ નંબરનો પ્રશ્ન જોયો, કુદરતી એકાંકીમાંથી શો બોધ મળે છે? ઓકે, તો એનો જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર જ છે. પ્રશ્ન નંબર સાત કે સતી પ્રથા કોણે દૂર કરી છે? ઓકે, તો જવાબ તમારા માટે જ છે કે રાજારામ મોહન રાય. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, બરાબર, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. ઓકે, ચાલો પ્રશ્ન નંબર આઠ, ધર્મ સંકટ સમયે ગીતાનું શરણ કોણ લેતું હતું? તો ભાઈ પૂજ્ય ગાંધીજી, મહાત્મા ગાંધીજી. ઓકે, ચલો પ્રશ્ન નંબર નવ, શ્રી સત દેવીદાસે એ કેવા લોકોની સેવા કરી હતી? તો સરસ મજાનો તમે જવાબ લખી શકો કે ભાઈ રક્ત રક્તપિત્ત હોય એને ક્ષયનો રોગ લાગુ પડ્યો હોય, અસાધ્ય રોગોથી જે લોકો પીડાય છે એ લોકોને મદદ કરી હતી. પ્રશ્ન નંબર દસ, ગોપાલ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો ભાઈ હરિના નામનો વેપાર કરવા ઈચ્છતા હતા. ઓકે, ચલો પ્રશ્ન નંબર અગિયાર, અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા? કે પાંજરાપોળની ઉપમા આપતા. પ્રશ્ન નંબર બાર, બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે કઈ નવી સંસ્કૃતિ વિકસાવી છે? છાલ, છોતરા અને ગોટલાની નવી સંસ્કૃતિ વિકસાવેલી છે. ચલો ભાસ્કરાચાર્યના મતે ભારતીય સંસ્કૃતિ કેવી છે? તો ભાઈ ભારતીય સંસ્કૃતિ સનાતન છતાં નિત્ય નૂતન એ રહેલી જોવા મળશે. ઓકે, ચલો સંસ્કૃતિ એટલે શું? તો ભાઈ સહજ સ્વભાવથી ઉપર ઉઠવું એને આપણે સંસ્કૃતિ કહી શકીએ છીએ. ચલો આગળ જોઈએ ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં તમારે ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો, બે ગુણ છે. ઓકે, પહેલો પ્રશ્ન છે, નદી કાંઠે વસતા લોકોનો નદી સાથેનો સંબંધ કઈ રીતે અભિન્ન હોય છે? ઓકે, આ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ત્રણ ચાર વાક્ય માટે યાદ રાખજો. ચલો એનો જવાબ તમારા માટે છે. ઓકે, આપણે બીજો પ્રશ્ન જોઈએ કે ઝડપથી પતાવવાના કેવા કેવા કામમાં કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? ઓકે, તો તમારા માટે જવાબ સ્ક્રીન ઉપર આવશે, તમે સ્ક્રીનશોટ લેતા રહેજો. ચલો ત્રણ નંબરનો પ્રશ્ન, ગીતાજી શ્રેષ્ઠ ગ્રંથ છે એમ શા ઉપરથી તમે કહી શકો છો? તો જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર છે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, ભગવાન બુદ્ધે કરેલી કઈ વાતનો ગીતામાં ઉલ્લેખ થયેલો જોવા મળે છે? ઓકે, તો ભાઈ ગીતાના શ્રીમદ ભગવદ ગીતાના જે શ્લોક છ પોઈન્ટ છ નંબરનો જે શ્લોક છે એની અંદર એના વિશે માહિતી આપણને આપેલી છે કે ભાઈ પોતાનો દીપ પોતે જ બનવાનું છે, એટલે કે આત્મદીપો ભવ. ચલો પાંચ નંબર, ગાંધીજીને શેની ચોરી કરવાની ટેવ પડી? શા માટે? બીડીના ઠૂઠા ચોરવાની ટેવ પડી, બરાબર. એના વિશે આપણે માહિતી લખવાની છે, કારણ કે એ નોકરના ખિસ્સામાંથી બે ચાર એ ડોકડા ચોરવાની ટેવ તમને પડી ગઈ હતી. ચલો છ નંબર, ગોપાલ બાપાના કયા ગુણો તમે અપનાવશો? તો ભાઈ જે નિષ્ઠા, નિડરતા, બાબા વફાદારી, નિસ્વાર્થ, વિનમ્ર, મૈત્રી ધર્મ, આ બધા ગુણો એમના આપણે દર્શાવી શકીએ છીએ. ગોપાલ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી, કારણ શું હતું? બરાબર, કારણ કે તેઓ માનતા હતા કે આપણે મૂર્તિ, આપણે મનુષ્ય પણ એ મૂર્તિઓ જ છે, તો આપણને આપણને રહેવાની જગ્યા નથી મળતી તો ભગવાનને ક્યાં રાખવા, બરાબર. એટલા માટે મૂર્તિઓ ક્યાં પધરાવે, પથ્થરની મૂર્તિઓને ક્યાં પધરાવે, એટલા માટે તેઓ શિવાલયની પૂજા કરવાની ના પાડે છે. ઓકે, પ્રશ્ન નંબર આઠ, અમેરિકાના ખેલાડીઓને લેખકે કઈ ચેલેન્જ કરી અને શા માટે છાલ, છોતરા અને ગોટલા ફેંકવાની સ્પર્ધાની વાત કરી? બરાબર. ચલો આગળ આપણે જોઈએ નવ નંબર, પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો શું કહેશે? કે આપણે એમના જ બહાર છીએ, બરાબર, એમ તેઓ કહેશે આપણી સંસ્કૃતિના આધીન થઈને. દસ નંબર, ભારતની એ શબ્દ પરંપરા સાથી અખંડ રહી છે, તમારા શબ્દોમાં વર્ણવવાનું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો ભાઈ અખંડ રહી છે કારણ કે ભારતે પોતાના પુરાણો પુરાણા જે પુરાણા શબ્દોને તોડ્યા નથી અને નવા જરૂર બનાવ્યા છે. જે જૂના પુરાણા શબ્દો છે તેને તોડી નથી નાખ્યા, નવા ચોક્કસથી બનાવ્યા છે.
ચલો આગળ જોઈએ ઈ. નીચે આપેલા શબ્દોના પ્રશ્નોના તમારા આઠથી દસ વાક્યમાં મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, ચાર ગુણની અંદર પરીક્ષાની અંદર તમને પૂછાવાના છે. ઓકે, પહેલો જ પ્રશ્ન, માર્કંડેય ઋષિની કથા તમારા શબ્દોમાં વર્ણવવાની છે. કૃતિ કરતા સાહિત્ય પ્રકાર અને મૂળ કૃતિ લખવાની અને પછી પ્રશ્નનો જવાબ તમે લખી શકો છો. સ્ક્રીન ઉપર તમે બધું જોઈ શકો છો. બે નંબરનો પ્રશ્ન, વાડીના જલસાને તમારા શબ્દોમાં તમારે વર્ણવવાનું છે. કૃતિ કરતા સાહિત્ય પ્રકાર અને મૂળ કૃતિ દર્શાવવાની અને ત્યાં પછી જવાબ દર્શાવવાનો અને એ જવાબ તમારે વિગતવાર લખવાનો રહેશે. ઓકે, ચલો ત્રણ નંબર કે બાબુના સ્વર્ગના અનુભવો તમારા શબ્દોમાં લખવાના છે. ઓકે, તો એ કૃતિ કરતા સાહિત્ય પ્રકાર અને મૂળ કૃતિનું નામ દર્શાવવાનું, પેરેગ્રાફ પાડવાનો અને સરસ મજાનો તમે અહીંયા ગાડીથી જવાબ લખી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે સરસ મજાનો જવાબ લખી શકશો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ વિભાગ બી. ઓકે, વિભાગ બી તમારા માટે શરૂ છે. ચલો જોઈએ ડ. એમાં નીચે આપેલા પ્રશ્નોના તમારે ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના છે. તમને એના બે ગુણ પરીક્ષાની અંદર મળવા પાત્ર થશે. ઓકે, ચલો હવે આપણે જોઈએ કવિ દિલમાં શું ભળી જવા ઈચ્છે છે. ઓકે, તો ભાઈ રસ્તો કરી જવાના કાવ્યમાં કવિ એ ખાલી હાથે મળી જવા માંગતા નથી. એના વિશે વિગતે તમારે વર્ણન કરવાનું. દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની જે લાગણીઓ છે એ લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાંત એ દિલ ભર્યું ભાદર્યું એ રાખવા ઈચ્છે છે. ચલો બીજો પ્રશ્ન કે અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો જવાબ તમારા માટે અહીંયા તૈયાર જ છે, તમે લખી શકો. ચલો પ્રશ્ન નંબર ત્રણ કે કવિને માતા પાસેથી કવિને માતા પાસેથી શું શું એ મળી રહે છે? બરાબર, તો જવાબ તમે લખી શકશો. પ્રશ્ન નંબર ચાર, ભગવાને ગોપીના આંસુ કેવી રીતે લૂછ્યા? ઓકે, તો જવાબ લખવાનો કે ભાઈ ભગવાને ગોપીના આંસુ એ મરક મરક એ હસતા હસતા ઊભા ઊભા તેમણે એ સાફ કર્યા. બરાબર, આ જોઈને ગોપી ભાવ વિભોર બની જાય છે. એના વિશેનું જે વર્ણન છે એ તમે લખી શકો. ચલો પ્રશ્ન નંબર પાંચ, ભગવાને સ્વપ્નમાં આવીને શું કર્યું? આપણે જવાબ લખી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીના સ્વપ્નમાં આવી અને ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી, વહાલ કરી અને પછી ગોપીની સામે એ મરક મરક હસતા હસતા એ ઊભા રહ્યા અને ગોપીને જે આંખમાંથી આંસુની જે ધાર વહી રહી હતી તેને સાફ કર્યા, એટલે કે લૂછ્યા. સાંજ સમય સામર્યો કાવ્યના આધારે સાંજના સમયનું દ્રશ્યનું આલેખન કરવાનું છે. સરસ રીતે તમે ભગવાન શ્રી કૃષ્ણનું વર્ણન તમે અહીંયા આગળ રજૂ કરી શકો છો. ચાલો પ્રશ્ન નંબર સાત, શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ? કે ભાઈ લાકડા ફાડવાની, બરાબર, કોણ પહેલું વૃક્ષનું થડ ફાડે અને કોણ લાકડાનો વેલો ભારો બાંધે એ. ચલો મુદ્દાસર નોંધ લખવાની, કામ કરે એ જીતે કાવ્યના આધારે શ્રમજીવીની એ અભિલાષા તમારે વર્ણવવાની છે. ઓકે, તો આ રીતે તમે અહીંયા ગાડી દર્શાવી શકો. ચલો પ્રશ્ન નંબર નવ, ઘરની અડબી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? તો આ રીતે તમે સરસ જવાબ તૈયાર કરી શકો છો.
પ્રશ્ન નંબર દસ, કવિ પુત્રવધુને બે બે કુળને ઉજારનારી શા માટે કહે છે? કારણ કે દીકરી જ્યારે જ્યારે એ પોતાના પિયર હોય છે, પોતાના પિતાના ઘરે હોય છે, ત્યારે પોતાના પરિવારને તો ઉજાડે છે, પરંતુ એ લગ્ન થયા પછી અજાણ્યા કુટુંબને એ પોતાનો પરિવાર સમજે છે અને એ એનો આબરૂ પ્રતિષ્ઠા ધાકર બનીને એ રહે છે. બરાબર, એ વાત અહીંયા આગળ આપણે સરસ રીતે રજૂ કરી શકીએ. અગિયાર નંબર, મરજીવ્યાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી હતી? તો સરસ જવાબ આપણે તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચલો પ્રશ્ન નંબર બાર જોઈએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો નવી સૂચના છે કે નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં તમારે મુદ્દાસર જવાબ લખવાના છે. ચાર ગુણની અંદર વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન તમને પરીક્ષામાં પૂછાશે. ઓકે, ચલો પહેલો પ્રશ્ન કે રસ્તો કરી જવાના ગઝલમાં જોવા મળતી ખુમારી તમારા શબ્દોમાં તમારે વર્ણવવાની છે. ઓકે, તો આ રીતે સરસ મજાનો જવાબ તમે કૃતિ કરતા સાહિત્ય પ્રકાર અને મૂળ કૃતિ દર્શાવવાની અને સરસ મજાનો જવાબ તમે તૈયાર કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો બીજો પ્રશ્ન કે કવિના આત્માબળ અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એ રસ્તો કરી જવાના કાવ્યના આધારે તમારે સમજાવવાની છે. ઓકે, તો કૃતિ કરતા સાહિત્ય પ્રકાર એની મૂળ કૃતિ અને સરસ મજાનો જવાબ તમે લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, ગોડ માતની ક્યાંય કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં માની અધૂરપ એ અનુભવાય છે, શા માટે? તો જવાબ તમે સરસ મજાનો કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારે પીડીએફ મેળવવી હોય તો તમે બિલકુલ સરળતાથી તમે મેળવી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, એના માધ્યમથી પણ તમે સરળતાથી મેળવી શકો. પ્રશ્ન નંબર ચાર, ગોદ માતની ક્યાં ગીતની વિશેષતા દર્શાવવાની છે? ઓકે, તો તમે સરસ મજાની અહીંયા આગળ વિશેષતા પણ દર્શાવી શકો. પ્રશ્ન નંબર પાંચ કે મારા સ્વપ્નમાં આવ્યા હરિ કાવ્યના આધારે હરિમિલનની ઝંખના તમારા શબ્દોમાં તમારે વર્ણવવાની છે અને આ જે હરિ હરિમિલનની જે ઝંખના તમે સરસ રીતે તમે રજૂ કરી શકો. પ્રશ્ન નંબર છ, મારા સ્વપ્નમાં આવ્યા હરિ કાવ્યનો ભાવાર્થ તમારે સ્પષ્ટ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો એ મારા સ્વપ્નમાં આવ્યા હરિ કાવ્યના આધારે તમે સરસ રીતે કૃતિ કરતા સાહિત્ય પ્રકાર, મૂળ કૃતિ અને એનો જવાબ તમે પેરેગ્રાફ પાડીને લખવાની શરૂઆત કરી શકો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આજના આપણે આ સુપ્રભાતમ બેચની અંદર dhoran નવ વિષય ગુજરાતીનો જે સુપ્રભાતમ બેચ છે એની અંદર માત્ર ને માત્ર મોસ્ટ આઈએમપી જે પ્રશ્નો છે એ જ આપણે અભ્યાસ કરીએ છીએ, કારણ કે ગઈકાલે આપણે ગુરુવચનની અંદર આખા અભ્યાસક્રમનો આપણે બધી જ વસ્તુઓ વ્યાકરણ સહિત આપણે લઈ ચૂક્યા છે. ઓકે, આજની ગુજરાતી વિષયની એક્ઝામ માટે દરેક વિદ્યાર્થી મિત્રોને wish you all the best. Okay વિદ્યાર્થી મિત્રો.